જેમાં મનસુખભાઈ માંડવિયા અને ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટલિયા સાથે ઉપસ્થિત રહ્યા હતા ઉપલેટાના ભાયાવદરમાં વિવિધ વિકાસના કામો જેવા કે ગામની અંદર જે મુખ્ય લાઈન પાણી હતી અતિશય જૂની લાઈન હતી તે લાઇનો નવી નાખવી ભૂગર્ભ ગટર યોજના ગામની અંદર જે રોડ રસ્તાનું રીફ સર્ફિંગ કામો નવી ભાયાદરમાં સોસાયટીના રોડના કામો વિવિધ વિકાસના કામોને લઈને આજ રોજ ભાયાવદર ખાતે કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા અને મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય અને અલ્પેશ ટોલરિયા રવિભાઈ કલેક્ટર પ્રમુખ પ્રાદેશિક કમિશનર ધલભાઈ જેવા અનેક આગેવાનો કાર્યકરો અને ભાયોદર ભાજપના હોદ્દેદારો કાર્યકરો અને નેતાઓ આગેવાનો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડિજિટલના માધ્યમથી દસ પચાસ કરોડ રૂપિયાનું ખાતમુહૂર્ત અને દીપ્રાગટ્ય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના વરદ હસ્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓને આમ જનતાને મળતા લાભો વિશે માહિતી આપી હતી હું ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા પ્રભારી શ્રી જામકંડોના જિલ્લા ભાજપ અને આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા દસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે વિવિધ કામોના મુરદ કરવામાં આવ્યા આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના વરદ હસ્તે આજે પાણીની પાઇપલાઇન નવી રીઆઈ ગામ વિસ્તારમાં જ્યાં ભૂગર્ભ ગટર બાકી રહી ગઈ છે તે ભૂગર્ભ ગટરના કામ ગામની અંદર તૂટેલા રસ્તા હોય ત્યાં રિસર્ફેસિંગનું કામ નવા સોસાયટી વિસ્તારમાં જ્યાં રોડ બનાવવાના બાકી હતા તે નવા રોડ બનાવવાના કામ જેવા વિવિધ કામો આજે પૂર્ણ કરવામાં આવ્યા અને હજુ વાયાવડર નગરપાલિકા દ્વારા પાઇપલાઇનમાં જે કામો છે એવા દસ કરોડના કામો છે એટલે આવનારા સમયની અંદર આ કામો જે આજે ખાતમુહૂર્ત થયું છે એનું લોકાર્પણ થશે અને નવા બીજા દસ કરોડના જે પાઇપલાઈનના કામ છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવશે રોજ ભાયાવદર મુકામે ભાયાવદર નગરપાલિકાના વિવિધ વિકાસ કાર્યો લગભગ સાડા દસ કરોડ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી અને માનનીય કેન્દ્રીય મંત્રીશ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવે દ્વારા થયું અને આ કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યામાં ભાયાવાદર અને આજુબાજુ ગામના નગરજનો ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ ઉત્સાહની અંદર ચાલુ વરસાદે પણ આ કાર્યક્રમ સંપન્ન થયો આજે વિકાસની બાબતમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ નું જયારે ગુજરાતમાં હતા ત્યારે એક જ વાત હતી કે દેશનો વિકાસ દેશના વિકાસ એ ગુજરાત ના વિકાસ થી દેશનો વિકાસ એ સૂત્ર આજે પણ જ્યારે કેન્દ્રીય જે જે કેન્દ્ર સરકારનું નેતૃત્વ કરી રહ્યા છે વર્ષ શાસન પૂરું થયું છે મોદી સાહેબ નું તો એની અંદર સેવા સુશાસન ગરીબ કલ્યાણ ના જે કાર્ય થયા છે એ કાર્ય નો પડઘો આજે આ નગરપાલિકા વિકાસ હોય કે ગામના વિકાસ હોય એમાં જોવા મળે છે અને એનો ઉમળકો લોકોની અંદર પણ અભૂતપૂર્વ ઉમળકો ચાલુ વરસાદે પણ હોલમાં બેસવાની જગા નહોતી એટલી સંખ્યાની અંદર કાર્ય લોકો ઉપસ્થિત રહ્યા અને આજે આ વાત કાર્યક્રમ સંપન્ન થયા છે અને આજે આ વિસ્તારની અંદર હજી પણ ઘણા વિકાસના કામો થવાના છે